મહીસાગર જિલ્લામાં 75માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી બાલાસિનોર સીડ ફાર્મ, સર્વોદય હોસ્પિટલની બાજુમાં, સેવાલિયા રોડ ખાતે કરવામાં આવી. રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી અને પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. ધ્વજવંદન કર્યા બાદ મંત્રીએ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી મંત્રી બચુભાઈ ખાબડે જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે નાગરિકોને શુભકામનાઓ પાઠવી સંબોધન કર્યું હતું. આ પ્રસંગે મંત્રીને હસ્તે રાષ્ટ્રીય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે વિકાસના કાર્યો અને બાલાસિનોર પ્રાંત અધિકારીને 25 લાખ ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જિલ્લાના વિવિધ વિભાગો દ્વારા ટેબ્લોનું પ્રદર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમ અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું હતું. મહાનુભાવોની ઉપસ્થિતિમાં બાલાસિનોર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, સાંસદ રતનસિંહ રાઠોડ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ પાઠક, જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, પોલીસ વડા જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર શ્રી વી લટા, પ્રાંત અધિકારી, આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહીને આ રાષ્ટ્રીય પર્વને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
એ પૂરું ભારત વર્ષ 75માં આઝાદીના અમૃત મહોત્સવના અવસરે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે બાલાસિનોર ખાતે આ જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર અમારા આ વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી, અમારા ધારાસભ્ય શ્રી માનસિંહભાઈ, અમારા પૂર્વ સહકારી અધિકારી અને પૂર્વ અમારા ધારાસભ્યશ્રી પણ અમારી સાથે, વહીવટી તંત્રના માન્ય કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અને અમારા એસપી શ્રી અને સૌ અમારા સમાજના આગેવાનો, શૈક્ષણિક સંસ્થાઓ તમામ હાજર રહીને આજે આ અવસર અમે ઉજવ્યો છે. એમાં અમારા જિલ્લાએ કરેલા વિકાસના કામો ટેબ્લોના માધ્યમથી બાળકોને, લોકોને પણ પ્રદર્શિત કરવા માટે કર્યું છે અને જે લોકોએ સારી કામગીરી કરી છે એને આજે ઇનામના સર્ટિફિકેટનું પણ વિતરણ કર્યું છે અને કૃતિઓ પણ આજે બાળકોએ 10 જેટલી રૂબરૂ અમને કરી છે, એને પણ બાળકોએ જોઈ છે, એ પણ આજે આનંદ માને છે. અને આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિઝન 2047 સુધી ભારતને પૂર્ણ વિકસિત કરવાની વાત છે, એમાં આ જિલ્લો પણ એ દિશાની અંદર આગળ વધીને તમામ ક્ષેત્રે આગળ વધે એવી આજના પવિત્ર દિને શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
Reporter Sandeep Devasray સાથે મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.